પૂર્વ નાયબ મુખ્યપ્રધાન નીતિન પટેલે મહેસાણા લોકસભા બેઠક ઉપરથી પોતાની દાવેદારી પરત ખેંચી છે. નીતિન પટેલે કહ્યું છે કે મહેસાણામાંથી ત્રીસથી વધુ દાવેદારોએ નામ નોંધાવ્યા છે. મહેસાણા સીટ જાહેર ન થતાં મને વિચાર આવ્યો અને ઉમેદવાર નક્કી ન થતાં વિટંબણા હોઈ શકે છે. આ બધી વિટંબણાઓથી મને દૂર કરવા મેં ઉમેદવારી પરત ખેંચી છે. સોશિયલ મીડિયા મારફતે મેં સૌને જાણ કરી હતી અને મેં કોઈના નામની ભલામણ કરી પણ નથી.
ગઈકાલે મહેસાણા સીટ જાહેર ન થઈ એટલે મને રાત્રે મનમાં એમ થયું કે આટલા બધા ઉમેદવારો છે, પાર્લામેન્ટરી બોર્ડ ગુજરાત પ્રદેશમાંથી પણ જે તે નામો પસંદ કરીને ત્યાં મોકલવામાં આવ્યા છે, છતાં પણ હજુ મહેસાણામાં ઉમેદવાર નક્કી નથી થયા. એટલે આ બધી વિટંબણાથી મારી જાતને દૂર કરવા માટે જિલ્લાનું ભાજપનું એકતા, સંગઠન અને બધાને એકબીજાનો પ્રેમ જળવાઈ રહે એ માટે અને કોઈ એકબીજા વિરુદ્ધ કોઈ નકારાત્મક વાત ના કરે એ માટે ક્યાંકથી કોઈએ શરૂઆત કરવી જોઈએ. એટલે મેં મારી જાતે જ ગઈકાલે નિર્ણય કર્યો.